પોરબંદરમાં શહીદ વીર નાગાર્જુન સિસોદિયા શહીદ વંદના સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોરબંદરના જિલ્લા પોલીસ વડા સહિતના અગ્રણીઓએ ઉપસ્થિત રહી શહીદોને શ્રદ્ધાંજલિ પાઠવી હતી.
પોરબંદરમાં શહીદ વીર નાગાર્જુન સિસોદિયાના 52માં શહીદમાં વંદના સમારોહનું આયોજન ભાવસીજી સ્કૂલ ખાતે કરવામાં આવ્યું હતું. આ તકે દીપ પ્રાગટ્ય કરી porbandar પંથકનું ગૌરવ એવા વીર નાગાર્જુન સિસોદિયાને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. આ તકે કોંગ્રેસ અગ્રણી રામદેવભાઈ મોઢવાડિયાએ ખાસ કરીને વ્યસન મુક્તિ પર ભાર મૂક્યો હતો અને પોરબંદરમાં વેચાતા દારૂ અંગે ઉલ્લેખ કર્યો હતો. તો કાર્યક્રમમાં ખાસ હાજર રહેલા જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજા વર્ષ 1971ના યુદ્ધ વિશે ઉપસ્થિત જનમેદનીને માહિતગાર કર્યા હતા. તેમજ વીર નાગાર્જુન સિસોદિયા જેવા શહીદો જે દેશ માટે કુરબાન થઈ ગયા છે તેને લઈને પોરબંદરની ધરતીને પણ બિરદાવી હતી. આ તકે ડોક્ટર સુરેશ ગાંધી સહિતના અનેક મહાનુભાવોએ ખાસ ઉપસ્થિત રહી વીર નાગાર્જુન સિસોદિયાને શ્રદ્ધાસુમન પાઠવ્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.